હાલો તો જય બિલનાથ, આપણે આવી ગયા છીએ માળા બાંધવા માટે અને jay bilnath seva group બીલા સેવા માટે આવી ગયા છીએ.
લાગશે ભાઈ, હું ગોતો છો તમે?
એ આ જો ને ચકલાના માળા બાંધવાના ઝાડવા ગોતીએ છીએ,
એવું છે એમ ને?
જડે તો બાંધીએ.
ક્યાં બાંધવાના છે આપણે?
હવે આ ક્યાંક ઝાડવા હારા મળે ત્યાં બાંધીએ.
ઝાડવા તો અહીંયા
બાવળિયા દેખાય.
આ એક બાવળિયા બાંધી દઈ.
એક બાવળિયા બાંધ.
આ બાજુ ડેમ છે, પાણીનું આપણે સારું રહે, પાંડીના પાણીના કુંડા. લાગશે ભાઈ, ક્યાં આપણે જંગલમાં ગેડા હું ગોતો છો તમે?
આ જંગલ નથી, આ ડેમની બહાર છે.
હા
આપણે ઝાડવા બાવળિયા હોય ને એવું હોય તો સારું પડે માળા બાંધવાનું, અને ઊંચા થોડાક રહે, જનાવર ચડે નહીં.
હા,
તમે જે બાવળિયો દેખાતો
ડેમ આપણે આ બાજુ જ છે. હું ડેમ આ બાજુ જ છે આપણે.
આપણે અહીંથી ઉતરી જવાનું છે.
ઉતરાઈ જાય અહીંથી.
હા, ઉતરાય તો જાવ. એવું વાત આવે
તારે સીડા આપણે તો આ અહીંયા બાવળિયા છે નહીં.
બાવળિયા છે પણ નાના નાના. તો આ જગ્યાએ તો આપણે બાવળ છે નહીં, હવે બીજી જગ્યાએ ક્યાંક ગોતવું જોઈએ ઊંચા રહે એમ. જઈ જવો તો વાહે આપણે બે એક બે ગાડી આવે છે, એક ગાડી આગળ છે અને આપણે જઈએ છીએ માળા બાંધવા. માળા બાંધવાની જગ્યા મળી ગઈ છે ને પાણી આવ્યું છે, પડી ગયું તો સારું. માળા જોઈ દઉં, આપણે વચ્ચે લીધા છે માળા. તો કંઈક આવી સેવા કરવાનું મનમાં વિચાર આવ્યો છે એટલે આપણે સેવા કરવા નીકળી ગયા છીએ અને ગામ લોકોનો સાથ સપોર્ટ એવો છે, પૈસા આવવાનું પણ શરૂ જ છે. તો આવી જ રીતે દાન પુણ્ય કરતા રહેજો અને વિડીયોમાં તમને બતાવીએ અમે માળા બાંધવા પણ આવી ગયા છીએ. આપણું વાવાઝોડું આવ્યું હોય ને આપણા મકાન પડી ગયું તો આપણને સરકાર સહાય કરે છે, પણ પક્ષીની સહાય કોણ કરે છે જુઓ તમે. એટલા માટે આપણે આવી ગયા છીએ ચકલીના માળા બાંધવા માટે. અને માળા આપણે એ રીતના લાવ્યા છીએ કે વરસ દોઢ વરસ લગી હાલે તો એના બચ્ચા પણ ઉજરી જાય. અને આ જગ્યા છે આપણે માળા બાંધવા માટે પસંદ કરેલી અને પાણી પણ પડખે છે.
પૈસાની કાંઈ આપણે જરૂર નથી, એ તો અમારી ટીમ છે સેવા કરવા માટે. પૈસા પણ અમે મહિને ને મહિને કાઢીશું. તમે ખાલી લાઈક અને સબસ્ક્રાઈબ કરો એટલે પક્ષીનું પક્ષીની રીતે પક્ષી કરી લે અને અમે સેવા કરીશું. આપણે આમાંથી એક રૂપિયો કોઈને પણ ખાવાનો નથી. તો પક્ષીઓની સેવા કરવા માટે અમે આવી ગયા છીએ. તમારે કોઈ વસ્તુ કાંઈ કરવા નથી, પૈસા હોય તો આપવાના છે, ન હોય તો ખાલી સબસ્ક્રાઈબનું બટન નીચે દબાવતા જાઓ. તો સબસ્ક્રાઈબ કરવામાં તમારે કાંઈ પૈસા તો દેવા નથી પડતા, ખાલી એકવાર ઓકે આપવાનું છે એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. અને વિડીયોને લાઇક કરતા જજો, એ પણ એક આ વીડિયો માટે એક સેવા જ છે.
શું કહેવાનું છે એ કેને ખાલી.
તો માળામાં તો હોલ આપેલા નહોતા એટલા માટે અમે બધા હોલ પાડીએ છીએ. અમારી પાસે અહીંયા તો પછી કાંઈ લાઇટ ને એવું તો હોય નહીં જંગલમાં, એટલે હાથે હોલ પાડીએ છીએ. તો આ બધું જે પાંચ સાત લોકો છે એ અમારું ગ્રુપ છે સેવા કરવાવાળા માટે. અને અમે દર રવિવારે રજા પણ જે ગમે એવું કામ હશે રજા રાખીને અમે સેવા કરવા માટે આવી જવાના છીએ આ જગ્યા ઉપર. હજી આપણે પાંચસો માળાનો ઓર્ડર દેવાનો છે, પણ તમારો બધાનો સાથ સપોર્ટ હોય તો બધા છકલાઓ માટે બધું સારી વ્યવસ્થા થઈ જાય. તો જેટલા જણા જોવો છો એટલા જણા સપોર્ટ ખાલી કરી દેજો, બીજું તો કાંઈ નથી કહેવું. અને આ વિડીયોમાં આપણે કેટલા સબસ્ક્રાઈબર થાય છે અને કેટલા જણા આપણે પક્ષીઓની સેવા કરવા માગે છે એ જરા કોમેન્ટ કરી દેજો. અને હું આમાં કે કેટલા સબસ્ક્રાઈબર નવા આવ્યા છે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
બાંધવા
રામભાઈ વોલ પડે તો તમારે વહેલા હેર કહેવાય, અમે ઘેરેથી પાડતા હોય તો અહીંયા આવીને તમે વોલ પાડવા સાંટાડ્યા. રામભાઈ
છે. લાઈટ તો એલા ખીલી એક મિનિટ બોલતા પાડો પડે. ઉભો રે. અંદર એક તો ગાબડા નહીં જોજો.
લઈ એક ઓલે
લાઈટ તો ખીલી મને આપ તો પેલા ખીલે પાડે ફલાણા પાડે
અંદર ગાબડા નીકળી જાય હો.
મેરી દે
બસાડો એટલે એટલે કાઢતો જાય. હા, એ કાઢતો જાય. હું આગળ આવું જાત.
કિલો ક્યાં નાખ્યો એક?
તો આપણે વોલ પાડીને વાળા બાંધી દીધા છે. હવે આપણે જોઈજો આ જગ્યાએ આપણે બધા માળા બંધાઈ દેવાના છે. તો જોઈ લો, અમે ચડીએ છીએ, એક બે જણા ચડી જાય ને એક બે જણા અંબાવામાં રહે, એટલે આપણે ગાયે ઘા બાંધી દેવાના છે.
એક નહીં, રામાયણ છોકરાને પૂછે મજા આવે ને, કે કાંઈ મજા આવતી નથી.
આ કુકો બેઠે બાંધે ઉપલી લે ભાઈ.
ઘર ભેગા થઈ જાય કે તો
હા, ઉડાડી દે મોઢું ક્યાં ઠેઠ હોય તો બધું જોઈએ. વાટલી મારી દે.
ઘરે જવું ને આપણે પાંચ મિનિટમાં બંધાઈ જાય તો તો બાંધવા હેલો.
આ નામ જો આ બાજુ
કેટલા બંધાણા છે?
પાંચ લાવ્યો ઉપર હોય જાડું છે એટલે હું કે
એક જ આઈન પાંચ તરીકે બાંધવાના, એક જ આઈન પાંચ તરીકે.
ક્યાં બંધ એટલે હવે આવી અહીંયા બંધ થઈ જાય મારે માથે. માંગી નાખી પાડી નાખ, પાટું મારે ને એટલે આવી જાય. માંગી નાખી પાટું મારે.
તરી ભાઈ
બસ બસ, આ દળ છે ને બસ. ઓલું હુકલ હોય તો એને પાડી નાખ અહીં હેઠે.
માળા લેતા હું.
હવે બાવળ
કેટલા બંધ લાઈન પર બાંધવાના?
એટલે બંધ એટલે આંટી બાવળો બાવળો ઓટો લઈને આવી ગયું કરો.
નહીં, નરારો તો કરવાનો છે.
અરે એમ ને આપણે ચડાઈ એવું કરવું પડે ને.
આંબી જાય એટલે હા
એમનું ચડાઈ દે.
પકડમ બોલ રામભાઈ.
ના બાંધે જોઈએ
આ તો એકસો છે.
કોઈ તારે ના હોય.
હવે ભરી દેજે પાણી.
પૂરા નાખું, પૂરા પાણી પી દઉં.
આ બાજુ જોવાય એમ તો
એ એ અક્ષય અહીંયા આપી દે.
હાલે વીસ લીટર પી જાય.
એટલે અહીંયા નાખમાં અહીંયા બે હવાનું હોય.
બીજા કોઈ બોલતા
મેં કીધું માળા, ઈ કે વાળા બાંધો, ઈ કે ઓલા વાળા બાંધો, મેં માળા બાંધો ચકલી.
કહેવાય ને કે ફોરેસ્ટ ખાતા મળે.
ત્યાં કુકડી ગાડી હતી, ઈ કે પાઇપ પૂછું કરું કે આ પકડી ગાડી પડે.
આમાં ડબ્બાના પાછા લેતો જાવ ને.
હાલે પાઈ દે.
આવી હવે
એ મારે લે.
ભાંગી નાખી ડાયને મારી પાછું.
મારે હું હેઠ ઉતરી જાઉં ગાડી ન
હા, શોર્ટ વીડિયો ઊભો ફોન રાખીને થઈ જાય. મારા પાસે પીડીએફ ફાઇલ
મારો ફોન પેલા બહુ ફોન.
આમાં હજી ઓલ કવ્યો હતા. મકોડા તો થાય.
આમ જો વાંજી હવે અક્ષય, આમ જો તો.
ઉતાર લે, ઉતાર લે.
એ લેની
એક માળો હાથમાં રખાય કાના.
હમ એ એટલો પૂરો જ ન થાય, ગમે એમ કરો ને.
પાંચ માળા મોકલાવ બરાબર લઈને વાળા.
પાણી પીવું પૂરા પીધો. અહીંયા તો સકલા મને દેખાતા
અહીંયા એટલે હોય તો ચલો કલાઈ દે. હોય
તમારે આમ જો
આમાં હાવ ક્યાંય બાંધજો હવે.
બે ત્રણ નાખ દે.
હજી ઘટે એમાં.
હરી જાય ને.
પાંચ છે, પાંચ છે, પાંચ. પણ કુકા ઈ ને જ લેવાના, આ બધા લેવાના છે વીડિયા. કુકા આખા ઓલાના ઉતારશે એમ જ હોય.
એટલા ઉડતા હોય.
જોજે હળુક નારક વાહે નો વયો જાય.
નહીં
ઓલો છોકરો
એ પપ્પા ક્યાં પીડા છે?
ત્યાં છેટ કેમ અંબાવું તને?
આ લે આયો.
આ છોડી જાય ને પછી ત્યાં મારે પાછું મારા હાથમાં લઈને આવું. એમાં લોલી કાઢ તો.
લાઈવ આવો, હું કહું લાઈવ આવ્યો.
ઓય ઓય
એને કા કરી દે.
મને આલી જાવ તો સાઈડમાં લો. તું કા વિડિયો બંધ કરી દે.
ભલે અહીંયા હાલ માળા બાંધવા.
આ બાજુ અવાય એમ છે.
ના નકરો ઢવા છે એમાં, બીજું કઈ નહીં. ચડાય તો જાવ પણ ઉછળો. આમે રાઈટ હું તો હું તો અહીંયા બેહવાનું દીધેલા. ઘડી કા પ્રશ્ન આવ્યો ને આ દો પડશે ક્યાં જવું લેવું.
ફૂકા આડો લઈ જાઓ
આમ રાખો એમ.
ફેરવે નાખી પડી આવે.
હવે ક્યાં બાંધું? હા બાંધો.
બીજે ગાડી હેઠે મત દે, એમાં ટૂંકું વાળો
બે આંબા ઉપર જાવ. ટીંગાડું ને હમણાં મૂકી ક્યાં છે ટીંગાડું બોલ. જેમ પાય ટીંગાડું.
ભૂલી ગયો.
ઓલો છોકરો છે એલા.
હા મને એમ લાગે નીચે શીખલા નહીં જાય તો મકોડો છે.
ઓલો છોકરો આવી ગયો તો બોલતો.
એટલા ઝાડવા થોડા બંધાય.
સારું, એટલામાં જ અહીંથી બહાર નહીં ગયા.
પાંચ માળા મોકલાવું મારા વાલા તમને.
લાવી.
અવાજ આવી છે માળા. એ હા આવો.
કેટલા નામ
હાલો ઉતરો હળુ હળુ હાલો.
બૂટ બૂટ લે.
બાપા આ બાંધવાના છે. ક્યાં બાંધવાના છે?
આમ બંધ દેવા, આમ મગ દેવા.
આમ જો ને આને ભાવતા કેટલા માળા ત્યાં
લેતા જાવ.
હવે લે. હા દેખાડ.
અત્યારે ઈ નો બંધાયેલા ભાઈ, ઈ અહીં હેઠે તો રહે જ નહીં, ભેહું આવે.
હેઠે થોડા રાખવાના અને વાળા ચારે ખૂણે બોલ પાડીને વાળા બાંધે.
ટાપુ બાંધ આપી દે તું હેઠો અહીંયા બાંધો તરત આપી ઘડી ઊભું થવું પડે. હાલ લઈ લે. હાલો ઓય ઉતરો, હાલો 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 હાલો.
મોઢું રે એમ ન રાખ, મોઢા ઊંચા રે એમ ન રાખ.
હે તાપણ લેતો જા કે તાવ બની દે આયા એક મા પણ લેતો તો. એને ચડાવેલા માથે.
હાલો તો જય બિલનાથ. આપણે માળા બાંધી લીધા છે, તો જે કાંઈ પણ દાન આવ્યું હતું એના માળા આપણે લઈ આવ્યા હતા અને આગળ તમને વિડીયોમાં જોયું હશે કે કેટલા માળા આવ્યા છે. તો જય બિલનાથ. સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા અને લાઈક કર્યા વગર ન જતા અને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો આખો જોજો.